અરવલ્લી જિલ્લામાં દાહોદથી અંબાજી જતા પદયાત્રીઓના સંઘ સાથે શ્વાનની અદ્ભુત પદયાત્રા જોવા મળી છે. 250 કિલોમીટરની યાત્રા દરમિયાન શ્વાન સંઘ સાથે મોડાસા સુધી પહોંચી ગયો. પદયાત્રીઓ નાસ્તા ઝૂમતા જતા શ્વાનને પણ સ્વયંભૂ ભક્તિ દર્શાવતા જોવા મળ્યા. યાત્રામાં ભક્તોના ડ્રેસ કોડ અનુસરીને 250 કિમીનું અંતર કાપીને શ્વાનને યાત્રામાં જોડાવા મથામણ કરી. આ જંગલ યાત્રામાં મૂંગા પશુઓ પણ ભક્તિના રથમાં જોડાયા હતા.
અમે ધાનપુર તાલુકો દાહોદ જિલ્લાથી અમે માતાજીના પગપાળા માટે જઈ રહ્યા છે, ત્યારે અમારી સાથે માઈ ભક્તો 70થી વધારે છે. એની સાથે સાથે એક તે દેવગઢ બારિયાથી અમારી સાથે એક કૂતરો પણ સંગાત માઈ ભક્તોની સાથે ને સાથે આવે છે. અમે જ્યાં સૂઈ છે ત્યાં સૂઈ જાય અને જ્યાં અમે જમવાનું બેસી ત્યાં અમારા સંગાત બેસી જાય. અમારે જે આ માઈ ભક્તિની જે આ ટી શર્ટો છે એ દેખીને જ જાય, બીજા જોડે પણ જતો નથી. અમને પણ ખબર નથી કે આ ક્યાંથી આવ્યો છે, પણ અમે માતાજીને રથ હંગાતનો હંગાત કાયમ માટે.